ઓ મિત્રો, આજ આપણે વરસાદની ફુલ બાકાજીકી હો ભાઈ. જો આ વેણ જાય આખે આખી પાણીની, ઉપર સુધી ભરેલ. જોઈ આ કોરા જાય પાણી હો માર્ગમાં. આ ખેતરમાં પાણી ભરાઈ ગયું ને વેણ જાય ઉપર સુધી સલો છલ. ઉપરના ખેતરમાંથી એટલું પાણી આવે. 1.5-2 કલાકમાં તો વેણું ને વેકરાને હાલતા કરી દીધા, એટલો વરસાદ આવે. એ આકોરા બાંધ્યો આપણી કાબરિયું આ ઊભી નિરાયતી. વરસાદમાં ભીંજાઈ ગયું કે વરસાદમાં થોડોક પવન આવ્યો તો ભેગો, એટલે વાસટ આવે તો આખી પલળી ગયું. આ કોરાથી પવન હતો એટલે આ બે પલળી ગયું. ને ઓલી કોરા ગોરલ બેન ને વાંધો ને ગોરલ ને જ વાસટ આવતી. એ રાધા હે ને હરખી હરખી હાકર હિંગડામાં હલવાડાને જવા ઊભી હતી. એ કાઢવા જાય પણ નીકળતી ને નથી. આ નાદ કરે ને ઊભી હોય નવરી હોય એટલે. આ કોરના ખેતરમાં પાણી ભરાઈ ગયું આપણે. આ ખેતર ભરાઈ ગયું આખું. ધીરે ધીરે એટલે આ વેણ ઉતરીએ ને પછી આ ખેતરમાંથી પાણી નીકળીએ, ત્યાં સુધી ભર્યું રહે. આપણે એક વાર ભરાઈ ગયા ક્યારા માંડવીના પાણીના. આપણી માંડવીમાં પાણી ભરાઈ ગયું છે. આ એટલામાં જોબ હે ને ત્રણ ચાર ક્યારામાં વધારે પાણી ભરાય. લપુડમાં ઊભો ઊભો ભીંજાય કે મણી જડ જડ છોડાઈ લ્યો આથી. હજે વરસાદ ચાલુ જ છે, જરાક ધીરો પડ્યો. અટાણ સુધી ફૂલે ફૂલ હતો, એ જરાક ધીમો પડ્યો, એ આગળ લગભગ પાછો દીહે. આ કોરા આપણી વેકરામાં પાણી આવે ગયું ફૂલી ફૂલ. ઝાડવા આડા આવી જાય એટલે બહુ કંઈ દેખાતું નથી, અને ફૂલ પાણી જાય. જવારના ક્યારામાં ભરાઈ ગયું પાણી, બરે જાય કે રહી જાય કંઈ નક્કી નથી, જવારનું કામ થાય એવું. ફૂલ પાણી જાય હો, અવાજ આવે પાણીનો.
આપણી પેલા વાવી હતી જવાયર, આ અસલ થઈ ગઈ જવાયર બધી. વરસાદનું પાણી રેડ્યું એટલે ગાય ઘા ભાખીએ. આ કોરા જેવો વેકરો જાય. આ ચેક ડેમ હે અમારે, પણ તૂટે ગોંતે પાણી જાય હાડે ધડ. તો હે ને વરસાદ ગો ચા પાણી પીવા, તો હું કહું હાલ વરસાદ ઘડીક વાર ચા પાણી પી આવે ને તો આપણે ઢોરને નીણ પૂરો કરી લઈએ, નીણ ખાઈ લઈએ તો વરસાદ બંધ છે તે પાણી કરી લઈએ. એ બધા એ બધી મંડ્યું ખાવા. ભાઈ ટીનો બેન આ ખાય, રાધા. આ છે આપણી ગોરલ. ગોરલ પલરી નથી, વાંધો નથી. કઈ ગોરલી ખાવા માંડ. ગોરલ એ ખાવા માંડી નિરાયતી કે વરસાદ બંધ છે ને તો આપણે ખાઈ લઈએ. વરસાદ ચાલુ થાય એટલે પવન આવે એટલે વાસટ તો આવે જ. આજ ઓલી કોરથી પવન હતો એટલે આ કોર વાસટ નહોતી આવતી હતી, આ કોર ગોરલને જ પલરી, ઓલી બે તો ભીંજાઈ ગઈ હતી. ટીનું બેન તો આ કોરા બાંધ્યા એટલે એ તો પલરે જ જાય.
સીતારામ બધાની. તો કેમ છે બધા? હારા જ હો. જો કે મારા વિડીયા જોતા હોય તો બધા હારા જ હોય. તો જો આ હતા આપણી વરસાદી બાકાજીકી બોલાવે નાખી. આ અમારે પાડોમાં જે ખાડામાં ખેતર છે ને એ આખે આખું ભરે મૂક્યું હતું પાણીનું, એટલે પાણીનું ભરે મૂક્યું હતું. તે અટાણે હે ને ક્યારામાં થોડું થોડું તોય અટાણે પાણી હે. એ અંદર જમીનમાં જે ઓલું હોય ને, હા, નામ નથી આવડતું, પણ એ જો પાણી સુહે ગયું, આજે સુહે ગયું પાણી હે ને, જમીન સુહે ગઈ એટલે હે ને એવું રોગા ક્યારામાં થોડું થોડું પાણી હે. આપણી માંડવી મોટી મોટી થઈ ગઈ. જો કે મારી માએ વીડિયો બનાવ્યો હોય છે હમણાં, સોરી, મારા વિડીયા નહોતા આવતા, એવો મારા વિડીયા આવી છે, કેમ કે નિહારી જ્યાં એટલે લેસન હોય એટલે મારા વિડીયા ન આવે, એટલે એવું હે ને મારા વિડીયા આવવાના હે, કેમ કે અમારે લેસન એ કંઈ એમ થોડું થોડું હોય તો આપણી એવું અમારે લેસન થોડું થોડું આપે ટીચર. કેમ કે એક કાલે અમારે છે પ્રોગ્રામ નિશાળે. તો મારા ગામમાં જે પટેલ સમાજ છે ને, હે ના બધું હે, અને પછી નિહાળી જવાનું છે જમવાનું અને પછી છૂટે જવાનું એવું હે બધું. એટલે આપણા ખેતરમાં તો જો કે ધોરિયા નહીં ભરાણા, એટલું કંઈ હે નહીં. અને પાડોશીના ખેતરમાં જુઓ પાણીની રેલ બફેર કરી નાખ્યા. આપણી જો એક આ ક્યારામાં છે ને વધારે હે, જો આર્યો આર્યો આ ક્યારામાં જ એક વધારે હે, બાકી બધા ક્યારામાં ઓછા હે. તો આપણો વેકરો આવે ગો. જો કે વીણી અડધી ભરાઈ ગઈ, આપણે તો દેખાતી ન હોય, દેખાતી નથી. હું એક હમણાં એક બીજો વિડીયો બનાવીને પાછો એમાં દેખાય. આપણી જાય લીમડે, હોય તો આપણે સાયકલ લઈને જાય. જો કે મારી માં વિડીયો ઉતારતી હોય તો મને કાં હાલે નથી ગઈ કોઈ દી, સાયકલ લઈને જાય. અને હે ને ભીની જાર ઓલી ખડેલ નથી રાધા ને એની જાડા અમારે મારા માન પાછળ જવું પડે ને, હે તાર મારે હાલ કારા કારા જ હાલે ને જા, બાકી સાયકલ લઈને જા. અને ઊભી રહી જાય ને તો સાયકલ ઊભી રાખે અને પછી એને કહેવાનું, હી દાદા હાલી રે, આ હેઠું એને ઉતારવાનું. એટલે એ હાલી જઈએ ટૂંકમાં, પણ ભાગે ને એટલે મારે પાછળ આવવું પડે. અચ્છા, આપણે મારા બાપે બોયડી કાપી નાખી તે પાછી વરસાદ પડ્યો ને વરસાદનું પાણી જડ્યું તે પાછી મોટી મોટી થઈ ગયું. આપણો આ હે આપણો લીમડો. જો કે હમણાં તો આપણી લાઇટ નહોતી આવતી, કેમ કે વાંધો હતો તે હમણાં કાલે કા પ્રમણે દી હમું કરાવ્યું. જો આપણી વીણ એવું દેખાય, હજી નહીં દેખાતી હોય તો આપણી વીણ જે છે ને એ આવે ગઈ. જો એ દેવતા દેખાતી જઈએ, જો આથી દેખાય. આ એટલું ખડ ને, હા આપણી ખડ હતું બહુ. આપણી ગાંડીની, રાધાની, જમકુડીની, ગૌરીની બધાની ઠાવ ઠાવમાં બાંધ્યા. એટલે આપણી લીમડે આવ્યા ટૂંકમાં. એટલે આપણી આ વિડીયો ઉતારે શૂટ કરે ને પાછા ના જાય હું એમ કહીને તો આપણે એવું કે આ વિડીયો ઉતાર્યું પછી બંધ કરે ના વિડીયો ઉતાર્યું એમ નહીં, આપણે હાલતા હાલતા વાતો કરતા જાય હું અને વિડીયો ઉતારતા જાય હું, બરાબર છે.
આપણો લીમડો આ છે ને, સાઈડમાં જ નીકળવું પડે, કેમ કે જો આ બધું ભરાઈ ગયું એટલે આમ આપણા સંપલ માંડ માંડ હુકાણા. જો કે વરસાદ આવે ને એટલે આપણા સંપલ તો ભીંજાઈ જ જવાના છે. એટલે ભીંજાઈ ગયા સંપલ આપણા, એટલે હુકાઈ ગયા હતા, હુકાઈ ગયા. મેં જો સરસ નાહી લીધું. વરસાદમાં નહીં, પણ વરસાદના પાણી આ કુંડામાં ભરાઈ જાય ને, કુંડો ભરાઈ જાય વરસાદના પાણીનો, ધંધુડામાંથી પાણી પડે એટલે. ઉપર આ સાઈડમાં બે આપણા ધંધુડા હે ઉપર. જો કે આપણી મેલડીમાં સીડી ને તો મેલડી તો હે, તે ના બધું પાણી ભરાઈ જાય ને એટલે એ ધંધુડામાં જ નીકળી જાય. આપણી સકલિયું આવ્યું ખાવા, જો કે આપણે જાય હું એટલે ઈ ઉડે જાય. આપણી લીમડે પાછા ઘેર આવવા ઉગી ગયા. આપણી માનસી દીદી હજી નથી આવી, એ આવે 5 વાગે, અટાણે 3-4 વાગ્યા છે. આપણું મોટરસાયકલ પડ્યું. આ તુલસીજી છે. જો આમાં ટાહો ઠાંય ભર્યું. જો તમને ગૌરીને દેખાતી હોય, દેખાય? ઓ નો, ગૌરી તો દેખાતી નથી. જો કે આપણી ચમકુડી દેખાય જો. અરે પછી રાધા દેખાય આખો રાધી ગાંડી આડી આવી ગઈ, ન દેખાય. જો રાધા દેખાય, ગૌરીને દેખાતી. ગૌરીની જો આપણે મળ્યું હોય ને તમારે તો મળ્યા વેદા. ઓહો, આ તો ધ્યાન જ રાખવું જોઈએ. તમને મળ્યા મામા તો હું ભરાઈ રહી આમાં. એ વાંધો નથી. ઓહો, તો આપણી જો આવે ને ગૌરી પાસે. હા, આવે, દેખાય, દેખાઈ ગઈ ને ગૌરી. ગૌરી કે હાય, ગૌરી હાય કે, કે હાય, હાય કે હાય. આપણી ગોરલબેન એ ઊભી છે, રાધાબેન પૂંછડા મારે છે, એક નંબરની ખેદાડી છે. રાધા, હેલો. આપણી રાધાબેન છે, માથામાં હાઠો લઈને ફરે. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, લઈ લે. હેમકુ, જમકુડી, ઊંચું જો. હાય હાય બેટા, બોલો હાય હાય. એ ગાડી હાય, એને બોલો હાય હાય. આ બધાયનું હાય કરાવી દીધું તમને. ઓહો, રાધા તો કોઈ પૂંછડા મારે. હા, તો અટાણ હારું એટલું, પછી પાછો બ્લોગ ઉતાર્યું.